શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા તારીખ 21/1/2024ના રોજ રાજકોટ નજીક અમરેલી ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ 21/1/2024ના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું.
આશરે કેટલા સમયમાં હોસ્પિટલ તૈયાર થઈ જાય?
લગભગ ટાર્ગેટ 24 મહિનાનો છે, પણ 24થી 36 મહિનાની વચ્ચે.
કેટલા બેડની હોસ્પિટલ આ ખાસ બનશે અને કેટલા લાભાર્થીઓ?
200, પહેલા ફેઝમાં 200 બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે.
નરેશભાઈ, અત્યારે આ કેન્સરના બનાવો વધી રહ્યા છે, ખાસ આ જે બહારની ખાણીપીણીમાં ભેળસેળને કારણે, શું કહેશો ખરેખર?
બિલકુલ આપની વાત સાચી છે. અત્યારે જે આમ તો ખેતીથી જ ચાલુ કરાય કે પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ એટલો બધો વધી રહ્યો છે, જે અત્યારે જેટલા ફાઇન્ડિંગ આવે છે એ ફાઇન્ડિંગ એમ જ કહે છે કે જે આ રોગ વધી રહ્યો છે એનું કારણ મુખ્ય મુખ્ય ખોરાક છે.
ખાસ કરીને જે હોસ્પિટલ બનવાની છે તો સાથોસાથ એને લગતા જે જુદા જુદા દર્દીઓ માટેની જે વ્યવસ્થા છે એ કઈ રીતે થશે?
હા, પૂછી પૂછી. હા સર. નરેશભાઈ,
બિલકુલ, હમણાં જ પ્રવીણભાઈએ વાત કરી કે ત્યાં દર્દીઓ અને એના પરિવારજનો માટે, કારણ એક તો આ જગ્યા 20 કિલોમીટર દૂર છે રાજકોટથી, એટલે કોઈ પણ દર્દી અને એના પરિવારજનોને કોઈ તકલીફ નહીં પડે, ત્યાં રેસિડેન્સીસથી માંડી અને બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે.
લેબોરેટરીને આનુષંગિક સાધનોને કઈ શું?
એ તો ઘણી બધી ડિટેલિંગમાં અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે બહુ મોટા નિષ્ણાંતો સાથે, અને એ ડિટેલિંગ જ્યારે એક આકાર લેશે ત્યારે આપ સમક્ષ રજૂ કરશું.
નરેશભાઈ, ખાસ જયરામભાઈ પટેલના પુત્રનું નામ નકલી ટોલનાકામાં, શું કહેશો?
આજે એક બહુ ઉમદા હેતુ માટે આપણે બધા એકત્રિત થયા છે, તો બીજા વિષયની બહાર આપણે ન જઈએ.
નરેશભાઈ, મોરબી બ્રિજ દુર્ઘટના સૌ કોઈને ખબર છે.
જી,
જયસુખભાઈ જે રીતના નામ આવ્યું એ પછી હવે સરકારે કોર્ટમાં એક સોગંદનામું કર્યું, જામીન આપે તો અમને વાંધો નથી. આને કઈ રીતના જોવું? કેમ કે આ તો એક મોટો પ્રશ્ન છે.
એ જે કેસીસ બનતા હોય એની ડિટેલિંગ બહુ અમે અંદર ઉતરતા નથી, પણ જ્યારે જ્યારે કોઈને જરૂર પડે ને સારી રીતે સારા નિર્દોષ લોકો હોય એ આમાં ન રહીએ અને છૂટી જાય એવી મા ખોડલને પ્રાર્થના કરી છે.
નરેશભાઈ, હંમેશા ખેડૂતોનું હિત જોયું છે, પણ આજે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને ડુંગળીઓ રોડ ઉપર ફેંકીને ચક્કાજામ કરે છે. આ સ્થિતિને આપ કઈ રીતે?
બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ.
નરેશભાઈ, આ હોસ્પિટલ છે ખોડલધામના નેજા નીચે બનશે અને એમ કહો છો કે સર્વ સમાજની હોસ્પિટલ હશે, તો આના ચાર્જિસ પાટીદાર સમાજ માટે અલગ, અન્ય સમાજ માટે અલગ, એવું કાંઈ હશે કઈ?
બહુ ડિટેલિંગ હજી નથી થયું, એટલે અમે અત્યારે એવો પણ નિર્ણય લીધો છે આજે મિટિંગમાં કે દરેક સમાજનું પણ ડોનેશન આવતું હોય તો હવે સ્વીકાર્ય ગણવું. એટલે જ્યારે દરેક સમાજ આમાં ભાગરૂપ બનશે, ભાગીદાર બનશે, તો પછી આ કોઈ ડિફરન્સ રહેવાનો કોઈ અર્થ જ નથી, કોઈ ડિફરન્સ રાખવામાં આવશે નહીં.
There will be no separate facility for separate.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
મુખ્યમંત્રી સહિતને કોઈને આમંત્રણ આપ્યું છે? કેટલા લોકો?
આમંત્રણ કમિટી છે અમારી રમેશભાઈની અને બે ચાર મિત્રોની, એ આજે નક્કી કરશે 2-4 દિવસમાં કોને કોને આમંત્રણ આપવું.
નરેશભાઈ, મહાસભા કંઈક યોજાવા જઈ રહી છે 21 તારીખે, એની વાત.
21 તારીખે આ જે કાર્યક્રમ છે એ આમ તો મહાસભા જ ગણાય, કારણ કે લોકો જેટલા હશે ત્યાં.
કાગવડ કઈ 5 લાખ લોકો ભેગા થશે એવી?
કાગવડમાં સંખ્યા નક્કી નથી, પણ આ જે મુખ્ય કાર્યક્રમ છે એ કાગવડ જ થવાનો છે અને ભૂમિ પૂજન છે અહીંયા સ્થળ ઉપર, ત્યાં 7 દીકરીઓ કરશે અને ત્યાં લાઈવ કાગવડથી જોવામાં આવશે, કારણ કે અહીંયા એ સંખ્યા સમય નહીં, એટલા માટે આપણે કાગવડ કાર્યક્રમ રાખવાનો છે.
કેટલા લોકો અંદાજિત ભેગા?
બહુ હજી નક્કી નથી, મારો પ્રવાસ હું ચાલુ કરીશ અને જ્યારે જ્યારે ખોડલધામના પ્રાંગણમાં કાર્યક્રમો થાય છે ત્યારે આપ જોવો જ છો, હજારો અને લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.